હાલો મિત્રો, ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી વિશે આપણે વાત કરીશું. એ પહેલાં આપણે બધા મિત્રોનું Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે જે આજે વાત કરવાના છીએ તો ગુજરાત વિકાસ નિગમ ઉર્જામાં જે ભરતી છે મિત્રો, એના વિશે વાત કરીશું. ગુજરાતમાં તગડા પગારની જે મિત્રો આ નોકરી છે મેળવવાની સંપૂર્ણ જોરદાર તક મિત્રો છે, એ બધી માહિતી આપણે અહીંથી મેળવવાની છે. તો ખાસ કરીને વિડીયોમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે વાત કરીએ તો ગુજરાત ઊર્જા વિકાસ નિગમ ભરતી દ્વારા છે જે લિમિટેડ દ્વારા ચીફ ફાઇનાન્સ મેનેજર પોસ્ટ માટે મિત્રો ભરતી છે એ બહાર પાડવામાં આવેલી છે અને પસંદગી માટે સંસ્થાએ ઉમેદવાર પાસેથી ઓનલાઈન અરજી મિત્રો મંગાવવામાં આવેલ છે. એ પણ આપણે લાસ્ટમાં જોઈશું અને કઈ વેબસાઇટ પર તમે ફોર્મ એપ્લાય કરી શકશો એ પણ આગળ ડિસ્કસ કરવાના છે. તો ગુજરાત વિકાસ નિગમ ભરતી, ગુજરાતમાં નોકરી શોધી રહ્યા યુવાનો છે મિત્રો, એના માટે સારા એવા સમાચાર મિત્રો છે કે ગુજરાત ઊર્જા વિકા વિકાસ નિગમ લિમિટેડ ભરતી બહાર પાડવામાં આવેલી છે. એમાં આપણે વાત આગળ કરી એ પ્રમાણે જ છે દ્વારા જે ચીફ ફાઇનાન્સ મેનેજર પોસ્ટ માટે ભરતી છે. ઉંમર જે ઉમેદવારની પસંદગી કઈ રીતે કરવાની છે એ પણ આગળ આપણે વાત કરીશું. આગળની જો વાત કરીએ તો એમાં આપણે શૈક્ષણિક લાયકાત શું રહેવાનું છે, એની વયમર્યાદા શું રહેવાની છે, અરજી ફી શું રહેવાની છે. તો અરજી ફી મિત્રો કાંઈ ત્યાં જણાવી દઈએ કે અરજી ફી કોઈ પણ જાતની નથી મિત્રો. અને આગળની વાત કરીએ તો છેલ્લી તારીખ શું રહેવાની છે એ બધી વાત આપણે છે વિડીયોમાં આગળ કરવાના છે. તો ખાસ કરી વીડિયો તમે પૂરો નહીં હાળો મિત્રો, કારણ કે અધૂરો વીડિયો મૂકીને જશો તો તમને પૂરી માહિતી નહીં મળે મિત્રો. તો ખાસ કરી અને વિડીયોમાં બન્યા રહો ઠેઠ સુધી તો તમને વિડીયોમાં માહિતી મળી રહે. તો આપણે એ વેબસાઇટ પણ આપે છે ગુજરાત જે ઉર્જા વિકાસ નિગમ દ્વારા છે સંસ્થા ગુજરાત, એમાં જે મેનેજર જગ્યા પર ભરતીની જાહેરાત કરેલ છે અને સત્યાવીસ ઓગસ્ટ સુધી તમે એના ફોર્મ એપ્લાય કરી શકો છો. અને અહીં આપણે ઓફિશિયલ વેબસાઇટ પણ દર્શાવેલી છે, આ વેબસાઇટ ઉપર જઈ તમે ફોર્મ એપ્લાય કરી શકો. તો ખાસ કરીને આ વેબસાઇટ ભૂલવાની નથી મિત્રો, કોઈ પણ જગ્યાએ સ્ક્રીનશોટ અથવા વેબસાઇટને નોંધી લેવાની રહેશે. તો સંસ્થા દ્વારા જાહેરાત જાહેરાત કરવામાં આવેલ છે કે ચીફ ફાઇનાન્સ મેનેજર પોસ્ટ માટે જે ઉમેદવાર છે સીએ અથવા આઈસીબ્યુટ કરેલું હોય એવા જે ઉમેદવારો છે મિત્રો, એ કેન્દ્ર અથવા રાજ્ય સરકારમાં જે જાહેરાત ક્ષેત્રમાં ઉપરતા ક્રમમાં વાર્ષિક આવક રૂપિયા છે, વાર્ષિક રૂપિયા એ પાંચસો કરોડ રૂપિયા છે. આ કંપનીમાં મિત્રો જોગવાઈ કરેલી છે, એ પાંચસો કરોડ રૂપિયા છે એ જે વર્કરો છે એના માટે આપવાના છે. આગળની વાત કરીએ તો ગુજરાત વિકાસ નિગમ ભરતી દ્વારા છે એ અરજી કરનાર ઉમેદવાર માટે પિસ્તાલીસ વર્ષ વધારે ન હોવો જોઈએ મિત્રો. ખાસ કરી વયમર્યાદાની વાત કરીએ, પગાર ધોરણની વાત કરીએ તો એક લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાથી શરૂ કરીને બે લાખ સુધીનો પગાર મિત્રો હશે. પ્રતિ વાર્ષિક જથ્થામાં તમને પગાર છે મિત્રો આપવામાં આવશે. તો ખાસ કરી પગાર પણ મિત્રો એકદમ સરસ એવો પગાર છે. તો જે કોઈ મિત્રોએ ફોર્મ ભરવું હોય તો એ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે અને કોઈ પ્રોબ્લેમ જણાય તો કોમેન્ટમાં કોમેન્ટ કરજો મિત્રો.
આગળની વાત કરીએ તો ઓનલાઈન અરજી મિત્રો કઈ રીતે કરવી? આપણે અહીં ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે મિત્રો. આ વેબસાઇટ ઉપર જઈ ત્યાં તમને એપ્લાય નાવનું બટન જોવા મળશે. ત્યાં જઈ અને તમે ફોર્મ ભરવાની બધી વિગત એડ કરતી જવાની રહેશે અને જે ડોક્યુમેન્ટ છે, ગ્રેજ્યુએટ હોય તો એના જે ડિગ્રી સર્ટિફિકેટ અને માર્કશીટ છે મિત્રો, એ અપલોડ કરવાના રહેશે મિત્રો, સ્કેન કરવાના અથવા અપલોડ કરવાના રહેશે. તો આ રીતે ફોર્મ ભરવાનું રહેશે તમારે. કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો મિત્રો. તો આપણે આ રીતની ભરતી હતી. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.